નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ જાની ફૂડ વિલોગમાં. આજે આપણે આવી ગયા છીએ Nikol વિસ્તારના Gurukul સર્કલ પાસેથી બ્લુબેરી કોમ્પ્લેક્સ તરફ જતા પ્રથમ રેસ્ટોરન્ટ મિસ્ટી ગાર્ડન રેસ્ટોરન્ટ તરફ. તો આ હોટલમાં પંજાબી, ચાઇનીઝ, સિઝલર અને કાઠિયાવાડી મેનુ અવેલેબલ છે. તો જોઈએ શું છે આજનું ખાસ મેન્યુ.
દાખલ થતાં તમે જોઈ શકો છો, ઉપર લાઇટિંગ છે ગ્રીનરી સાથે. જમણી બાજુ લોકો નીચે બેસીને જમી રહ્યા છે. આગળ વધતા, અચ્છા, વચ્ચે આ સેલ્ફી સ્ટોપર આવ્યું છે જે લોકોને ફોટો પડાવવા માટે. અને હવે ડાબી સાઈડ શું છે એક્સપ્લોર કરીએ આપણે પહેલાં.
આ હા હા હા, છોકરાઓના જમ્પિંગ માટે બી વ્યવસ્થા અવેલેબલ છે. ગાર્ડન રેસ્ટોરન્ટમાં લગભગ આ ક્યાંય નથી જોયું આપણે. સેલ્ફી પોઈન્ટ, સોલો અથવા કપલ સાથે પણ ફોટો પડાવી શકો છો. બર્થડે વ્યવસ્થા માટે જોઈ લો, બર્થડે બોય આવે પહેલાં આપણે બેસી જઈએ પોતે. લાઇટિંગ સારું છે. Happy birthday. ચલો થોડાક આગળ એક્સપ્લોર કરીએ. આ છે સેલ્ફી 360. આનો કોઈ પણ ચાર્જ ચૂકવવાનો નથી, આ કોમ્પ્લિમેન્ટરી છે. તો ચાલો હવે કિચનની ટૂર કરીએ. તો મિત્રો, કિચનથી ગરમા ગરમ વસ્તુ આવી ગઈ છે, તો આપણે જોઈ લઈએ શું શું છે. સૌથી પહેલાં તો આ બટર રોટી છે, આ ચાઇનીઝ સિઝલર છે, પનીર અંગારે, મસાલા પાપડ અને આપણે તવા રોટી, જે લોકોને ઘઉંની રોટલી ખાવી હોય એ પણ અહીંયા અવેલેબલ છે. તો ચલો એક એક વસ્તુ આપણે એક્સપ્લોર કરીએ. શરૂઆત કરીશું આપણે મારા ફેવરેટ ચાઇનીઝ સિઝલરથી. તો તમે જોઈ શકો છો અહીંયા કે આમાં ચાઇનીઝ રોલ મને દેખાઈ રહ્યું છે, રાઈસ, પનીરના ટુકડા.
તો ચલો, સૌથી પહેલાં આપણે ચાઇનીઝ રોલ લઈએ, સાથે ફેવરેટ પનીરના ટુકડા. એક પનીરનો ટુકડો લઈએ આપણે. જો મિત્રો, ઘણા લોકોને પનીરનો આ ટુકડો ગ્રીન ચટણી સાથે ખાવાની ટેવ હોય છે, મને કોરે કોરો ભાવે છે અને બધાની રીત અલગ અલગ હોય છે. આપણી રીત આ છે. સારું છે, ડિલિશિયસ છે, ઇટેબલ છે. કન્ટિન્યુ કરીશું. રોલ કાંટાથી બી ખાય અમુક લોકો, અમુક હાથેથી બી ખાય. આપણે આ પણ ટ્રાય કરી લઈએ. આની અંદરનું ટોપિંગ તમે જોશો થોડું ભરાવદાર છે, મસાલેદાર છે અને ટેસ્ટફુલ છે. ફરી ખાઈશું આને. જો ઘણીવાર કેવું હોય છે કે આપણને કોરે કોરું આપી દેતા હોય છે અમુક જગ્યાએ, આમાં ક્લિયર સારું સ્ટફિંગ કરેલું છે. ખાઈશું ફરીવાર. સારું છે, કમ્પ્લીટ જ કરી નાખીએ. હવે આપણે ટેસ્ટ કરીશું પનીર અંગારે. આપણે કિચનમાં જોયું કેવું ગરમા ગરમ બનાવતા હતા. જરૂર પ્રમાણે આપણે લઈશું. પનીરના ટુકડા પણ દેખાડે છે. તમે જુઓ, આનું જે લેયર છે કેબેજનું છે, સારો આઈડિયા છે. જો અહીંયા એક રોટી છે, એક છે બટર રોટી અને એક છે તવા રોટી. હવે આપણે તવા રોટી સાથે પનીર અંગારેની એક બાઇટ લઈશું. સારી છે. હજી એક બાઇટ લઈશું. જો મને જે વસ્તુ ભાવતી હશે ને અને હું ડબલ બાઇટ લેતો રહીશ, આ મારી ટેવ છે, બરાબર. તવા રોટી પણ સારી છે. આપણી સાથે જોડાઈ ગયા છે મિસ્ટી ગાર્ડન રેસ્ટોરન્ટના ઓનર તેજસભાઈ. તો તેજસભાઈ જોડે આપણે થોડોક સંવાદ કરી લઈએ, વાતચીત કરીએ. તેજસભાઈ નમસ્કાર.
નમસ્કાર.
તમારે ત્યાં અમે ટેસ્ટ કર્યું, જમવાની મજા આવી, સારું લાગ્યું અમને.
બરાબર.
હવે થોડાક અમારા યુઝરને કહો કે શું શું વ્યવસ્થા છે, કોઈને ધારો કે બર્થડે પાર્ટી અરેન્જ કરવી હોય તો.
Birthday party arrange, ring ceremony, Get together, family કોઈ બી પ્રસંગ હોય, કંઈ બી પાર્ટીના કસ્ટમાઇઝથી આપણે બી કરી આપીએ છીએ અને આપણી પાસે પાર્ટી મેનુ બી અવેલેબલ છે.
અચ્છા.
એમાં આપણે બધી વસ્તુ અવેલેબલ છે, બધી વસ્તુ અનલિમિટેડ. 20 માણસથી ઉપર હોય તો આપણે પાર્ટી મેનુમાં રિક્વાયરમેન્ટ કરી આપીએ છીએ.
અચ્છા
બધી વ્યવસ્થા આપણે બફેટ સિસ્ટમ લગાવી આપીએ છીએ.
અચ્છા, ધારો કે આપણે કોઈને બર્થડે પાર્ટી અરેન્જ કરવી હોય તો મિનિમમ કેટલા બજેટથી શરૂ થાય છે અહીંયા?
હા, મિનિમમ આપણા ત્યાં પર પર્સન 280 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે.
અચ્છા,
પછી કસ્ટમાઇઝ જે કરવી હોય એ આપણે કરી આપીએ છીએ.
જેવી નીડ એ પ્રમાણે.
હા,
અને આપણે થોડાક તમારા વ્યક્તિગત પરિચય પર જઈએ તો તમે આ કેટલા સમયથી આ ફિલ્ડ ઉપર છો?
મને આ ફિલ્ડમાં લગભગ 2 વર્ષ જેવું થયું.
બરાબર.
2 વર્ષથી આ ફિલ્ડમાં છું ને આપણા ત્યાં ઘણી બધી એવી વસ્તુ યુનિક યુનિક છે કે કસ્ટમરને ખાધા પછી એ ખાવાને બીજી વખત આવા આવા ને આવા જ.
અચ્છા, અને શું હોય છે પબ્લિકનો આમ રિસ્પોન્સ?
પબ્લિકનો રિસ્પોન્સ તમે જોઈ જ રહ્યા છો, બરાબર, કે શું છે ને શું નહીં, બરાબર.
હા હા.
દરેક અહીંયા બર્થડે પાર્ટી, ગેટ ટુગેધર ચાલુ ને ચાલુ જ હોય છે.
મિત્રો, આપણે અહીંયા શૂટ કરવું ત્યારે થોડાક વહેલા આવી ગયા હતા કે પબ્લિક જોવા ના મળે, આપણો પ્રયાસ એવો હતો. પણ અમે વહેલા આવ્યા છતાં પણ તમે જોઈ શકો છો પાછળ બી પબ્લિક છે, અને ઇવન જ્યારે ગાર્ડનમાં બી એક બર્થડે પાર્ટી શરૂ જ હતી, બરાબર.
ગાર્ડનમાં બી.
તો અહીંયા પબ્લિક તો હોય છે, અને એ પણ આ રેગ્યુલેટેડ છે, કોઈ વીકેન્ડ પર આપણું શૂટિંગ નથી થઈ રહ્યું, અને આ રિસ્પોન્સ સારો લાગે છે.
100%.
શું પ્લાન છે આગામી તમારો આ હોટલના ડેવલપમેન્ટ માટે?
આગામી હોટલના ડેવલપમેન્ટ માટે સેલ્ફી ઝોન હજી અમે બનાવી રહ્યા છીએ બીજા નવા નવા, અને ઘણી બધી વસ્તુ નવી નવી અમે રોજ મહિને મહિના દીઠ નવી નવી એડ કરતા જઈએ છીએ.
અચ્છા.
કસ્ટમરનો અમારો એક જ નિયમ છે, કસ્ટમરને મજા આવવી જોઈએ બસ.
અચ્છા, મેં જ્યારે શૂટ કર્યું ત્યારે એક બોર્ડ જોયું હતું ફીડબેકનું, શું છે એ ફોર્મ?
હા, ફીડબેકનું અમારા ત્યાં ગૂગલ ઉપર રિવ્યૂ આપો તમે સ્કેન કરીને, અમે પાણીની બોટલ ફ્રી આપીએ છીએ કસ્ટમરને.
અચ્છા, તો મિત્રો અહીંયા પણ એક નવા પ્રકારની પહેલ આપણે જોવા મળી છે કે તમે જો ત્યાં સ્કેનર પર ફીડબેક આપો તો તમને પાણીની બોટલ કોમ્પ્લિમેન્ટરી આપે છે.
હા, અમારા ત્યાં અહીંયા મિસ્ટી ગાર્ડન રેસ્ટોરન્ટમાં એક બીજી કોમ્પ્લિમેન્ટરી પોપકોર્ન અમે ટેબલ ઉપર પોપકોર્ન આપીએ છીએ.
તો આ પણ એક સારી પહેલ છે. અચ્છા,
જેવો ઓર્ડર તમે આપો એટલે તરત કોમ્પ્લિમેન્ટરી પોપકોર્ન આવી જાય છે.
બરાબર છે.
પોપકોર્ન, સલાડ, આ ના તે કોમ્પ્લિમેન્ટરી આપીએ છીએ અમે એમ.
હમ હમ સારી પહેલ છે. અમારી ખૂબ ખૂબ શુભકામના તમને છે, તમે ફિલ્ડમાં આગળ વધો, બરાબર, અને લોકોને તે સેવા કરો.
ઓકે
અને અમારા સબસ્ક્રાઈબરને પણ તમે કહી દો welcome તરીકે.
ઓકે, Welcome. આવો તમે એક વખત ટેસ્ટ કરો, ગમે તો બીજી વખત આવજો.
તો જો એટલું ઓપનલી કહે છે, એટલો કોન્ફિડન્ટ માણસ ત્યારે જ હોય કે જ્યારે એમને પોતાના શરીર પર વિશ્વાસ હોય. કારણ કે આપણું એક સ્લોગન છે જે આપણે વારંવાર બોલતા રહીએ છીએ, ખાતા રહો, પીતા રહો, મોજ કરો યારો, હરીની ખોજ કરો.
મિત્રો, જેમ કે આપણે વાત કરી હતી કે અહીંયા બર્થડે પાર્ટી પણ આયોજન કરી શકાય છે, તો આપણે શૂટ કરવા આવ્યા ત્યારે મેં તમને બતાવ્યું વિડીયોમાં કે અહીંયા એક બર્થડે પાર્ટી હતી, તો આપણી સાથે બર્થડે બોય હાજર છે. તો હાર્દિકભાઈ, happy birthday.
Thank you so much.
પહેલાં તો મને કહો, તમને કેવું લાગ્યું અહીંયાનું આયોજન?
અહીંનું આયોજન મને બહુ મસ્ત લાગ્યું. ડેકોરેશન્સ, સ્પેસ બહુ મસ્ત છે. મેં 2 દિવસ પહેલાં જ મારા ફ્રેન્ડનો બર્થડે જોયો, મને ગમ્યું એટલે મેં બુક કરાવ્યું મારી વાઈફે. સૌથી બેસ્ટ જગ્યા ઇન નિકોલમાં આ છે મિસ્ટી ગાર્ડન.
તો ભાઈ જો હાર્દિકભાઈને પણ મજા આવી છે તો તમને પણ મજા આવશે, મને પણ મજા આવી છે. તો આપણે હાર્દિકભાઈ આજે ઘણી બધી કેક ખાધી હશે, પણ તો પણ બર્થડે બોય છે તો કેક એને ખાવાની ટેવ પાડવી પડે.
બહુ મસ્ત આયોજન.
તો આપણે હાર્દિકભાઈ થોડીક જ બાઇટ લઈશું તમારી માટે. તમે
ઓકે, નો પ્રોબ્લેમ.
અચ્છા, થોડી મેલ્ટેડ ફોર્મમાં છે, ખાજો ખાજો. અમારા યુઝર માટે કંઈ તમારે સલાહ માટે?
સલાહમાં એવું છે કે આયોજન મને બહુ ગમ્યું. આવું આયોજન થતું રહે. મારા મિત્રો હોય, મારા રિલેટિવ હોય, હું એમને કહીશ કે અહીંયા સારું આયોજન થાય છે, તો એ બી અહીંયા એને બુક કરાવી શકે છે. Thank you so much.
ચલો, thank you.